નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ના વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીનો ભાગ 2 આવી ચૂક્યો છે અને આ ભાગ 2ની અંદર આપણને ધોરણ 6ના વિજ્ઞાન વિષયનો પાઠ નંબર 2 આપેલો છે, વસ્તુઓના જૂથ બનાવવા. તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે અને પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે, દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષક મિત્રોને. અને તમે આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માંગો છો તો હવે તમે તમારા વોટ્સઅપ નંબર પર પણ મેળવી શકો છો. કોન્ટેક્ટ કરો 7046222254 નંબર ઉપર. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, શરૂ કરીએ પાઠ નંબર 2, વસ્તુઓના જૂથ બનાવવા, ધોરણ 6 વિજ્ઞાન વિષય સ્વ અધ્યયન પોથી. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેને ક્રમમાં લખો. પહેલું, નીચેનામાંથી કઈ વસ્તુ ચળકાટ ધરાવતી નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, લાકડું. બીજું, નીચેનામાંથી કઈ વસ્તુ તળાવના પાણીમાં નાખતા તે પાણી ઉપર તરશે? તો જવાબ આવશે વિકલ્પ એ, સૂકા પર્ણો. ત્રીજું, નીચેનામાંથી કયો પદાર્થ પારદર્શક નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, લાકડું. ચોથું, નીચેનામાંથી કયો પદાર્થ પાણીમાં દ્રાવ્ય થતો નથી? તો જવાબ આવશે વિકલ્પ એ, તેલ. પાંચમું, નીચેનામાંથી શું અસંગત છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, રેતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, જે પદાર્થ પર સરળતાથી ઘસરકો પાડી શકાય છે તેને ખાલી જગ્યા પદાર્થ કહે છે. તો જવાબ આવશે નરમ. બીજું, તૈલી કાગળ એ પારદર્શકતાની દ્રષ્ટિએ ખાલી જગ્યા પ્રકારનો પદાર્થ છે. તો જવાબ આવશે પારભાષક. ત્રીજું, કેટલાક પદાર્થ પાણીમાં સંપૂર્ણ રીતે ઓગળી જાય છે તેને ખાલી જગ્યા પદાર્થ કહે છે. તો જવાબ આવશે દ્રાવ્ય. ચોથું, પાણીમાં દ્રાવ્ય ખાલી જગ્યા વાયુ જળચર પ્રાણીઓ તેમજ વનસ્પતિઓના જીવન ટકાવવા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. તો જવાબ છે ઓક્સિજન. પાંચમું, ખાલી જગ્યા પદાર્થની આરપાર તમે વસ્તુઓને જોઈ શકતા નથી. તો જવાબ આવશે અપારદર્શક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, મને ઓળખો. એમાં પેલું, હું પાણીમાં મિશ્રિત થતું નથી, તો અદ્રાવ્ય. બીજું, મારી આરપાર તમે વસ્તુઓને જોઈ શકો છો, તો પારદર્શક. ત્રીજું, મીઠું, ખાંડ, ઓક્સિજન વાયુ વગેરે મારામાં દ્રાવ્ય છે, તો પાણી. અને ચોથું, મારા પર સરળતાથી ઘસરકો પડતો નથી, તો સખત એટલે કે કઠણ વસ્તુ અથવા તો ધાતુ. મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વાધ્યયન પોથીઓ છે 2025-26ની, તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે અને સ્વાધ્યયન પોથીના દરેકે દરેક વિષયના દરેક પાઠના દરેક ભાગના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર પણ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ જે વિડીયો અને પીડીએફ છે તેનો અભ્યાસ કરી લેજો. અને સાથે સાથે આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની જે પીડીએફ છે એ તમે હવે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, તફાવત લખો. એમાં છે પારદર્શક પદાર્થ અને અપારદર્શક પદાર્થ. તો જોઈએ આપણે એના તફાવતના મુદ્દા. જે પદાર્થમાંથી પ્રકાશ સંપૂર્ણપણે પસાર થઈ શકે છે અને આપણે તેની આરપાર સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ તેને પારદર્શક પદાર્થ કહે છે. અપારદર્શક પદાર્થ, તો જે પદાર્થમાંથી પ્રકાશ સંપૂર્ણપણે પસાર થઈ શકતો નથી અને આપણે તેની આરપાર જોઈ શકતા નથી તેને અપારદર્શક પદાર્થ કહે છે. પારદર્શક પદાર્થમાં આપણે ઉદાહરણ જોઈએ તો કાચ, હવા અને પાણી. અપારદર્શકના ઉદાહરણમાં લાકડું, લોખંડ અને દિવાલ. ત્યાર પછી બીજું છે સખત પદાર્થ અને નરમ પદાર્થ. તો સખત પદાર્થ, આ પદાર્થને દબાવવા કે વાળવા મુશ્કેલ હોય છે. નરમ પદાર્થ, આ પદાર્થને દબાવવા કે વાળવા સરળ હોય છે. સખત પદાર્થમાં જોઈએ તો તેના ઉપર સરળતાથી ઘસરકો પડતો નથી અને તે સરળતાથી આકાર બદલતા નથી. જ્યારે નરમ પદાર્થમાં જોઈએ તો તેના ઉપર સરળતાથી ઘસરકો પાડી શકાય છે અને તે સરળતાથી આકાર બદલતા હોય છે. સખત પદાર્થમાં જોઈએ તો લાકડું, પથ્થર અને લોખંડ. જ્યારે નરમ પદાર્થમાં છે રબર, રૂ અને સ્પોન્જ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, જોડકા જોડો. એમાં રબર, તો રબરને આપણે જોડીશું વિકલ્પ ડી નરમ પદાર્થ સાથે. લોખંડની તિજોરીને જોડીશું વિકલ્પ સી સખત પદાર્થ સાથે. ત્રીજું છે હવાને જોડીશું આપણે પારદર્શક સાથે. ચોથું છે ધુમાડો, એને આપણે જોડીશું પારભાસક સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, વૈજ્ઞાનિક કારણો આપો. એમાં પેલું, કાચના વાસણો આપણે સાચવીને વાપરવા જોઈએ. તો ઉત્તર, કાચના વાસણો નાજુક અને બરડ હોય છે, તે સહેલાઈથી તૂટી શકે છે અને તૂટવાથી તેના તીક્ષ્ણ ટુકડા વાગવાથી ઈજા થઈ શકે છે. તેથી કાચના વાસણોનો ઉપયોગ કાળજીપૂર્વક કરવો જોઈએ, જેથી તે તૂટે નહીં અને કોઈને ઈજા ન થાય. બીજું, લાકડાની વસ્તુઓ આપણે સરળતાથી દબાવી શકતા નથી. તો જોઈએ ઉત્તર, કારણ કે લાકડું ઘન પદાર્થ છે, તેની અંદરના અણુઓ ખૂબ જ નજીક નજીક ગોઠવાયેલા હોય છે અને એકબીજાને મજબૂત બંધન દ્વારા પકડી રાખે છે. આ કારણે લાકડું સરળતાથી દબાવી શકાતું નથી. ત્રીજું, આપણા ચશ્મા પારદર્શક કાચના બનાવવામાં આવે છે. તો ઉત્તર, આપણા ચશ્મા પારદર્શક કાચના બનાવવામાં આવે છે કારણ કે પારદર્શક કાચ પ્રકાશને પસાર થવા દે છે. જ્યારે પ્રકાશ કાચમાંથી પસાર થાય છે ત્યારે આપણી સામે વસ્તુઓને સ્પષ્ટ જોઈ શકીએ છીએ. ત્યાર પછી ચોથું, ગાડીનો કાચ હંમેશા ચોખ્ખો અને સાફ રાખવો જોઈએ. તો ઉત્તર, ગાડીનો કાચ હંમેશા ચોખ્ખો અને સાફ રાખવો જોઈએ કારણ કે કાચ પર ધૂળ, ધાબા કે પાણીના ધબ્બા હોય તો ડ્રાઈવર આગળની વસ્તુઓ સાફ જોઈ શકતો નથી, તેથી અકસ્માત થવાની શક્યતા વધે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચે આપેલા પદાર્થોને ચળકાટ ધરાવતા અને ચળકાટ ન ધરાવતા પદાર્થોમાં વર્ગીકૃત કરો. તો ચળકાટ ધરાવનાર પદાર્થોમાં આવશે લોખંડ, એલ્યુમિનિયમ અને ચોખ્ખું પાણી. ચળકાટ ન ધરાવનાર પદાર્થોમાં આવશે નોટબુક, પથ્થર, ચોક, રૂ, લાકડું અને માટીનો માટીનો ઘડો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પાણીમાં દ્રાવ્ય હોય તેવા 5 પદાર્થોના નામ. તો ખાંડ, મીઠું, KMnO4 એટલે કે પોટેશિયમ પરમેંગેનેટ, CuSO4 એટલે કે કોપર સલ્ફેટ, FeSO4 એટલે કે ફેરસ સલ્ફેટ, લીંબુનો રસ વગેરે. બીજું, શું હવા એ પારદર્શક છે, શા માટે? તો જવાબ આવશે કે હા, હવા એ પારદર્શક છે, કેમ કે હવાની આરપાર આપણે વસ્તુઓને જોઈ શકીએ છીએ માટે. ત્રીજું, પાણીમાં ડૂબતી હોય તેવી 5 વસ્તુઓના નામ આપો. તો લોખંડની ખીલ્લી, પથ્થર, એલ્યુમિનિયમનો ટુકડો, રૂપિયાનો સિક્કો અને રેતી માટી. ચોથું, કોઈ પણ વસ્તુ સખત છે કે નરમ તે કઈ રીતે ખબર પડશે? તો ઉત્તર, જો વસ્તુ દબાવતા સરળતાથી દબાઈ જાય તો તે નરમ ગણાય અને જો દબાવતા દબાય નહીં તો તે સખત હોય છે. છઠ્ઠું, પાણી પર તરતા હોય તેવા 5 પ્રવાહીના નામ આપો. તો પેટ્રોલ, ડીઝલ, ઓઇલ, ખાદ્ય તેલ, કેરોસીન વગેરે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે Ocean Coaching Classes પરથી. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ છે, તો જરૂરથી વોટ્સઅપ પર પણ તમે પીડીએફ મેળવી શકો છો, કોઈ પણ પીડીએફ અથવા તો પીપીટી. નંબર છે 7046222254 અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. Ocean Coaching Classes application download કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો, ત્યાર પછી અહીંયા આપણને એક ફકરો આપેલો છે અને એના આધારે આપણને કેટલાક પ્રશ્નોના જવાબ આપવાના કહ્યા છે. તો આ પેરેગ્રાફ જે છે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને એના ઉપરથી જોઈએ પહેલો સવાલ, કચરાનું રિસાયકલિંગ એટલે શું? તો કચરાનું રિસાયકલિંગ એટલે વપરાયેલો સામાન ફરી ઉપયોગી બનાવવાની પ્રક્રિયા. બીજું, પારદર્શક કાચને કઈ રીતે પારભાસક બનાવવામાં આવે છે? તો પારદર્શક કાચને એસિડની ટ્રીટમેન્ટ આપી અને પારભાસક બનાવવામાં આવે છે. ત્રીજું, લોખંડને કાચ પેપરથી ઘસવાથી શું થાય? તો લોખંડને કાચ પેપરથી ઘસવાથી તેની સપાટી ચમકદાર બનાવે છે. તો મિત્રો, અહીંયા આપણે આ જે પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીનો. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 6ની વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી સ્વ અધ્યયન પોથીના અભ્યાસ માટે, લેખન માટે તેમજ પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો માટે ખૂબ જ ઉપયોગી છે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.